લાખો શ્રદ્ધાળુઓની આસ્થા કે જેની સાથે જોડાયેલી છે તે ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે. આજે પહેલા દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ સવારથી પરિક્રમા શરૂ કરી છે. આજથી ત્રીસ દિવસ ચાલનારી આ પરિક્રમામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટવાની સંભાવના. તો વહીવટીતંત્રે સુંદર વ્યવસ્થા કરી છે. ચૈત્ર માસના પ્રારંભની અમાસથી ચૈત્ર માસ સુધી ત્રીસ દિવસ સુધી ચાલનારી નર્મદા પંચકોશી પરિક્રમામાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમા કરવા આવે છે. દેશભરમાંથી લોકો અહીંયા પરિક્રમા કરવા માટે આવે છે, જેનું વિશેષ મહત્વ હોય ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. આજે પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. જો કે પ્રશાસન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી. પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રાખ્યો છે. રામપુરા ઘાટ અને સેરાવ ઘાટ ખાતે નાવડીઓની લાઈફ જેકેટની સુવિધાઓ સાથે બોટની સંખ્યા વધારવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે વિસામો માટે ડોમ પહેલીવાર બનાવાયો હતો. પરિક્રમા પથ સહિત સુરક્ષાની વ્યવસ્થાથી ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ ભોલે ગ્રુપ સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચા નાસ્તા જમવાની પણ સુવિધા કરાઈ છે. વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય સલામતી છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી માર્કંડ ઋષિએ આ પરિક્રમાનો પ્રારંભ સાત કલ્પના પહેલાં છેલ્લા સાત કલ્પના શરૂઆતમાં કરેલ, ત્યારથી આજ સુધીમાં સારામાં સારી વ્યવસ્થા આજે મને જોવા મળી છે. મને થોડોક ડર હતો કે આ નિયમ આવ્યો હતો તો નાવડી નહીં ચાલે, આવું હૃદયમાં હતું, પુલ બનશે. પણ માની અસીમ કૃપાથી આજે અમે લોકો અમારા વિચારધારામાં આપણો જે જૂનો જે માર્કંડ ઋષિનો રૂટ હતો એ રૂટ પ્રમાણે ચાલે છે. તે હું એમ માનું છું કે માર્કંડ ઋષિનું તપનું ફળ છે, મા નર્મદાની અમારા ઉપર કૃપા છે. એથી બે શબ્દો આગળ કહું તો આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ થયેલ ત્યારે માર્કંડ ઋષિએ માને કહ્યું કે આપણે જે આદેશ આપ્યો છે પરિક્રમા ચાલુ કરવાનો એનું હું પાલન કરું છું. તો એમને કહ્યું કે આ પરિક્રમા જે કરશે ને એકોતેર પેઢીને મોક્ષ મળશે. એટલે માર્કંડ ઋષિએ આ પરિક્રમા ચાલુ કરી. અને આજે પણ પ્રત્યક્ષ તમને કહું, આ સંખ્યા થવાનું મુખ્ય કારણ શું છે તમને કહી દઉં કે પહેલે દિવસે પરિક્રમા કરવા સંકલ્પ કર્યો કે મારી દીકરીનું સગપણ થઈ જાય.
તો સાહેબ પંદર દિવસમાં સરપંચ પાછો પરિક્રમા કરવા આવે. એમ કોઈ કે મારે ફેક્ટરી કરવી છે લાઇસન્સ મળી જાય, એવા કેટલાય દાખલા છે, હું આપતો નથી. પણ આ પરિક્રમા ચૌદ લોકની શ્રેષ્ઠ પરિક્રમા છે, એમાં કોઈ પણ શંક વગરનું કાર્ય છે. અને આ પરિક્રમા ભવિષ્યમાં આપણે હું ખાતરીપૂર્વક કહું છું કે ચંદ્રલોકમાં માનવ લોકની વસ્તી થશે તો ચંદ્રથી હેલિકોપ્ટરમાં પરિક્રમા કરવા આવશે, આવશે ને આવશે, એવો મને વિશ્વાસ છે.
આજથી ચૈત્ર માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં એક જ ઉત્તરવાહિની નર્મદા નદી કાંઠે આવેલી છે અને આજથી કીડી મકોડી ઘાટ નર્મદા કિનારેથી પંદર દિવસ માટે પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ થઈ રહ્યો છે. તમે પાછળ જોઈ શકો છો કે આજે તંત્ર દ્વારા ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. વિશેષ નાવડી વ્યવસ્થા કરવામાં આવી છે અને તંત્ર દ્વારા આરોગ્યથી માંડીને બધી જ ટીમની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આજથી એક મહિના સુધી અહીંયા પરિક્રમાવાસીઓ લાખો પ્રવાસી આવશે. ગયા વખતે વીસ લાખથી ઉપર પ્રવાસીઓ આવ્યા હતા. આ વખતે પચીસ લાખથી વધુ પ્રવાસીઓ ભક્તો આવવાની શક્યતા શક્યતા છે અને આજથી ચૈતર માસની અંદર શરૂ થઈ રહી છે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.